સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું અત્યારે તરણેતરના મેળાના ગ્રાઉન્ડમાં. તૈયાર થાય છે, જો હજી આ બાજુ પૂરી છે, આ બાજુ જો તૈયાર થાય છે. અને તમે આ સ્ક્રીન ઉપર ફોટા જોતા હશો. ઘોડાની રેસ, ગાડાની રેસ, હાંડિયાની રેસ, પછી બધી ટ્રેડિશનલ રાસ, તલવારબાજી, લાકડીબાજી, અખાડા, આ મેદાનમાં જે ખેલ રમત થાય છે બધી, એ બધી એક્ટિવિટી બધું થવાનું છે, બધી સ્પર્ધા થવાની છે. એ હું તમને બધી આગળના પર્સનલી વીડિયો બનાવીને બતાવીશ. અને રાઈડ ઘણી બધી ચાલુ થઈ ગઈ છે તૈયાર. એટલું પબ્લિક તમને દેખાડું છું, જોવો એટલું પબ્લિક છે. પણ વરસાદનો ગ્રાઉન્ડ તો જોવો, પણ વરસાદનું કેવું થઈ ગયું છે, ગારો ગારો થઈ ગયું છે, આવી બધી હાલત છે. હા, હું તમને વાત કરતો હતો ગોપની, ગોપ રાસ છે, ગોપ સંસ્કૃતિ, પછી સાંસ્કૃતિક કાર્યક્રમ છે, પછી લાડવાની જે સ્પર્ધા છે, બળદગાડાની સ્પર્ધા છે, બધી જાતના રાસ છે, એ બધું હું બતાવવાનો છું. બધી જાતના અલગ અલગ વીડિયો બનાવવાનો છું. પશુની જે હરીફાઈ છે ને, પશુ જેટલા આવવાના છે એનો પણ હું એક વીડિયો બનાવવાનો છું. તો બધા જોતા રહેજો, આગળ આગળ 10 વીડિયો આવશે, બરોબર. અને જો આટલી એટલી એક્ટિવિટીઝ છે અત્યારે થઈ ગઈ છે, તો હું તમને હાલો આગળ આગળ બતાવું છું, તૈયાર થાય છે. ખાસ કરીને અહીંયા વાત કરું તો વરસાદ ચાલુ રહેવાનો છે, બરોબર. માહોલ ફૂલ વરસાદનો છે અત્યારે, ચાલુ છે ધીરો ધીરો. એટલે રેનકોટ હોય તો ઠીક છે, નાનો ઓલો આવે ને પ્લાસ્ટિક, હા આસો પ્લાસ્ટિકનો 10 રૂપિયાનો આવડું પેકેટ, પોકેટ રેનકોટ અથવા છત્રી સાથે લાવો હોય તો રહી. બાકી જોઈ લો આ ગારાનો ગ્રાઉન્ડ જોવો તમે, પણ આમ ક્યાં હાલશો તમે? વી આવો, અહીંયા વી આવો. આ બધું શું નામ છે તમારું?
પરમાર અયાન.
હા ભાઈ મળી ગયા છે. હું અહીંયા તમે શું કર્યું છે મેળાના આયોજન?
મેળાના આયોજનમાં અમે બહારથી આ બધી વસ્તુ રાઈડો મંગાવેલ છે.
હા, તો તમારી રાઈડ કઈ છે?
અમારી એક નથી, આ બધી ભાડે આવેલ છે.
એવું છે. કુવા કેમ થાય?
આખું મેળાનું આયોજન મારા પપ્પા કરે છે.
તમારા પપ્પા ક્યાં છે?
પપ્પા અત્યારે કામે ગયા છે.
હા, અને આ કાલ થઈ જાય ચાલુ?
હા, કાલ સવારે ચાલુ થઈ જશે.
કેમ રહે આ ગારાનું પબ્લિક?
પબ્લિક તો બહુ થશે.
મેળાનું ગ્રાઉન્ડ ખૂબ મોટું છે. હાલો હું તમને આગળ આગળ બધું બતાવું કે કેવડું છે, જે કેટલા સ્ટોલ બોલ થયા છે ને એ બધું હું બતાવું. આ બધા મિત્રો ભેગા થઈ ગયા છે વ્લોગમાં માટે, વ્લોગમાં આવવા માટે.
નાળિયેર છે મેળાનો.
કાલે બધા હું જોરદાર, તમે બધા આમાં જઈશો?
હા,
આમાં જઈશું. ઉડકાન ટોશે બે
હે
ટોશે બે. અને હવે મોતના મોતના કુવામાં સાયકલ.
ક્યાં શેના શેના સ્ટોલ? તમે ગાડી હાકો મોતના કુવા. હા ભાઈ, મોતના કુવાના ઓલા ખેલાડી છે, ટુ વ્હીલ અંદર હાકે ને રેસ.
બુલેટ 350 સીસી.
હે, સ્પ્લેન્ડર હાંકવાનું શું હાંકવાનું?
એમાં હાંકવાનું હોય એરોપ્લેન.
મેં તો પહેલી વાર નામ આવ્યું. આ છે મોતનો કૂવો, અહીંયા ટ્રેન છે. આ મોતનો કૂવો તૈયાર થઈ ગયો છે. આ ભાઈ હોડીનું જો કે છે એ છે. આ મોટા મોટી રાઈડ છે અને આ બાજુ આ છે. હાલો, હજી હું તમને બધું બતાવતો જાય હું હું તૈયાર થાય છે. આ તો હેલિકોપ્ટર નાના છોકરા માટે તૈયાર કરે છે. તૈયારીનો વીડિયો છે આ, હજી ફાઇનલ વીડિયો નથી, ફાઇનલ બધું આવશે, તમે જોતા રહેજો. 10 વીડિયો આવશે, બધી અલગ અલગ વસ્તુના આવશે. એટલે વીડિયો આવે એના માટે તમે ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો. હું તમને બધી હરીફાઈ સ્પર્ધા જે કાંઈ આવે છે, સાંસ્કૃતિક કાર્યક્રમ ને બધું હું આમ પર્સનલ, વ્યક્તિગત પર્સનલી વીડિયો બનાવીને મૂકવાનો છું. પશુપાલન જેટલા પશુ આવવાના છે ને, પશુની રેસનો અલગ બનાવીશ, બધી સ્પર્ધાનો અલગ બનાવીશ. ગ્રાઉન્ડમાં પાણી ગારો બહુ છે એટલે એનું પણ ધ્યાન રાખજો. બોલો બોલો.
શું તમારા આઈડી નામ?
Mavji Kathiyawad.
Mavji Kathiyawadi. Mavji Kathiyawadi. Mavji Kathiyawadi.
આવું બધું છે. હાલો આગળ આગળ બતાવું હું તૈયાર થાય છે એવી બધા સ્ટોલ બતાવી દો. હાલો, તો અહીંયા સ્ટોલ બધા થાય છે લાઈનમાં. અહીંયા રમકડાના સ્ટોલ લાઈનમાં થાય છે. આ બિલ્ડિંગ પહેલાં નહોતું, હમણાં બની ગયું. ગયા વર્ષે મેં નહોતું જોયું. હવે તમને ઠેઠ ગેટ સુધી આખા રોડ ઉપર જેટલા સ્ટોલ થાય એ બધા બતાવું. હા, એ તો બધી ઘર વખરી પ્લાસ્ટિક છે. આ કિચન ને એવું બધું બનાવવાની તૈયારી ચાલુ છે. આ બધું ઢીંગલા છે, ઢીંગલી છે. અહીંયા પ્લાસ્ટિકની ડીશો ને વાટકા ને એવું તૈયાર થાય છે. આવું બધું નવું નવું આવ્યું છે. વિદેશીઓનો છે ને આ પહેલી પસંદગી છે આ તરણેતરના મેળાની. વિદેશી લોકો પણ બહુ આવવાના છે, એ હું તમને આગળના વીડિયો બતાવે. અહીંયા પણ સ્ટોલ થઈ ગયા છે તૈયાર. જો, વરસાદ સવારનો ચાલુ ને ચાલુ રહે છે એટલે આ સ્ટોલને તો બધા ઢાંકી દીધા છે અને હજી બહુ પબ્લિક આવતું નથી વરસાદના કારણે. મેળાના સ્ટાર્ટિંગમાં પેલું સ્ટોલ છે ડોડાનું, સિંગના ઓળા કરે. શું છે આ? કુલદેવી સીઝન સ્ટોર અમેરિકન છે આ?
બાકાજી કે અમેરિકન હો ભાઈ, ફૂલ બાકાજી કી.
હાલો હું આગળ આગળ બતાવું તમને. વરસાદ આવી ગયો તો બપોર પછીનો, એટલે કપડાં ચેન્જ થઈ ગયા આપણા, પલળી ગયા હતા. તો અહીંયા ચાલુ થઈ ગયું છે સ્ટોલ. વરસાદ હજી આવવામાં છે. અહીંયા જો આ બધા વરસાદ તો રહેવાનો જ છે, એટલે આ સ્ટોલ ને એવું બધું બને છે હજી અને ઢાંકી દે છે, એટલે હજી પબ્લિક બહુ આવ્યું નથી. પણ ગારો જોવો કેટલો બધો ગારો છે. સવારનો ચાલુ જ છે વરસાદ. હવે હું તમને સગડોળ ને એવું લઈ જાઉં છું. આ અત્યારે હું ગ્રાઉન્ડમાં છું. હવે પછીના જે વિડીયો આવશે ને એ પશુ પ્રદર્શન, સાંસ્કૃતિક કાર્યક્રમ, બધી હરીફાઈ ને રેસ છે, બધી સ્પર્ધા છે, એ બધું બતાવવાનું છે. જો અહીંયા સ્ટેજ બનાવેલું છે, પણ એટલો બધો ગારો તમને જોવા મળશે. તો આ ચાલુ છે.
એ ઝટકા ગુડી ચાલુ થઈ. આ ઉડકું ચાલુ થયું.
આ નાના બાળકો માટે છે.
ચાલુ થયું.
આ બરફના ડીશ ગોલા.
બાઈકમાં ખોવાઈ જશે.
હજી પબ્લિક બહુ આવ્યું નથી, કેમ કે આમ જો આ ગારાને લીધે. આમ જોઈ લે, આમ જોઈ લે, ફૂલ બાકાજી કી બોલાવે છે ને. એક સગડોળ ચાલુ છે. હા, હોડી એક ચાલુ છે. મોતનો કૂવો ઓલું બંધ છે. હવે એ ચાલુ થઈ ગયું, હું બતાવું એ બાજુ. અહીંયા કૂદકા મારવાનું છે, નાના બાળકો માટે હેલિકોપ્ટર છે. વરસાદ ચાલુ રહેવાનો છે. મને લાગે હજી ટેસ્ટિંગ કરતા લાગે છે. આ આસુ એક દી પૂરો થઈ ગયો તો હજી ટેસ્ટિંગ હાલે. હા, તો મેળાના ગ્રાઉન્ડમાં તો હાલો હું તમને આગળના વિડીયોમાં મંદિરના દર્શન કરાવું, મંદિરને એવું બધું બતાવું. હવે ત્રિનેશ્વર મહાદેવ.
હા, સરકારી.
મેળો ચાલુ થઈ ગયો છે, બીજા દિવસનું સીન છે આ. અને હવેના જે વિડીયો આવશે ને એ પશુ પ્રદર્શન અને જે મંદિર ઉપર જે ધ્વજાનું આયોજન હોય, ધ્વજા ચડાવે એનો આવશે. પછી બધા સાંસ્કૃતિક કાર્યક્રમ, ગોપરાસ, ગોપ સાંસ્કૃતિક અખાડા, ખેલ રમત, ખેલકૂદ, રમત ગમત, લાડવાની સ્પર્ધા, બળદગાડાની સ્પર્ધા અને હાંડિયાની જે ઊંટની દોડાવે, ઘોડાની રેસ છે, આ બધું હવે આગળના વિડીયોમાં બધું આવશે. જે કાંઈ સ્પર્ધાઓ આવતી હોય એ બધા અલગ અલગ વિડીયો આવશે, તમે જોવાનું ભૂલતા નહીં. અને ટ્રેડિશનલ રાસ છે, તલવારબાજી, લાકડીબાજીને એ બધા અલગથી વિડીયો આવશે. હવેથી તમને ત્રિનેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરાવું છું. હાલો આગળના વિડીયોમાં આવો.